ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે ચાર ટાઈપના ભજીયા બનાવવાની રેસીપી. પહેલાં બટાકાવડા બનાવીશું, પછી બ્રેડ પકોડા બનાવીશું, બટાકાના ભજીયા બનાવીશું અને ડુંગળીના ભજીયા બનાવીશું. તો અહીં આગળ બટાકાને મેં બાફી લીધા છે અને મેશ કરી લીધા છે. બ્રેડ પકોડા માટે થોડોક માવો આપણે કાઢી લઈશું, મેશ કરી લઈશું. પહેલાં અહીંયા મેશ કરી લીધા છે. હવે થોડોક માવો આપણે કાઢી લઈશું બટાકાનો. હવે આપણે બટાકાવડાનો મસાલો કરી દઈશું આમાં. હવે આમાં એક ચમચી લસણ મરચાં અને આદુની પેસ્ટ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. થોડી હળદર એડ કરીશું. એક ચમચી ગરમ મસાલો એડ કરીશું. અડધી ચમચી મરી પાવડર એડ કરીશું. અડધું લીંબુ એડ કરીશું. ચટપટા બનાવીશું. બે ચમચી ખાંડ એડ કરીશું આપણે. બે ચમચી પૌવા એડ કરીશું. બે ચમચી ધાણા એડ કરીશું. આ બધું મિક્સ કરી લઈશું અને આની અંદર એક વઘાર એડ કરીશું આપણે. જો માવો ઢીલો થઈ જાય તો પૌવા એડ કરી દેવાના અંદર, એટલે માવો ઢીલો ના લાગે. તો વઘાર એડ કરવા માટે આપણે અહીંયા આગળ તેલ ગરમ કરી દીધું છે. અડધી ચમચી રઈ એડ કરીશું. રઈ તતડે એટલે કઢી ડુંગળી એડ કરીશું અને આ વઘાર આપણે અંદર એડ કરી દઈશું અને બધું સરસ મિક્સ કરી લઈશું. હવે આપણે સરસ માવો બધો મિક્સ કરી દીધો છે બટાકાવડાનો. હવે થોડી વાર રેસ્ટ આપીશું, જેથી પૌવા અંદર પલળી જાય. ત્યાં સુધીને આપણે બ્રેડ પકોડાનો માવો તૈયાર કરી લઈએ. બ્રેડ પકોડાનો માવો બનાવવા માટે આપણે થોડુંક પહેલાં તેલ લઈ લઈશું, એક પરી જેવું. હવે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે થોડુંક જીરું એડ કરીશું આપણે, અડધી ચમચી જેવું. અંદર એડ કરીશું હિંગ થોડીક. લસણ આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું એક ચમચી. મસાલો શેકાઈ ગયો છે. હવે અડધી ચમચી આપણે મરી પાવડર એડ કરીશું. અડધી ચમચી ગરમ મસાલો એડ, થોડી હળદર એડ કરીશું, લાલ મરચું એડ કરીશું. અહીંયા તીખું છે ને એટલે થોડુંક એડ કર્યું છે. અને શેકીને હવે માવો એડ કરી દઈશું આપણે અંદર અને બધું મિક્સ કરી દઈશું અને પછી લાસ્ટમાં મીઠું એડ કરીશું આપણે. હવે થોડું મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે. ધાણા એડ કરી દઈશું થોડાક. બધું મિક્સ કરી દઈશું આપણે સરસ. આપણે બ્રેડ પકોડાનો બી માવો રેડી થઈ ગયો છે. હવે ઠંડો થવા દઈશું. ત્યાં સુધીને આપણે બટાકાની ચિપ્સ પાડ લઈશું અને ડુંગળીની ચિપ્સ પાડ લઈશું. એ આપણે બટાકાની સ્લાઈસ કરી લીધી છે, જો આ રીતે પાતળી પાતળી. હવે થોડી વાર પાણીમાં રવા દઈશું અને પછી કોરી કરી લઈશું. અને અહીંયા આગળ ડુંગળીની બી આ રીતની સ્લાઈસ કરી લીધી છે અને મરચાં તરી લઈશું. હવે આપણો માવો બી ઠંડો થઈને સરસ એ થઈ ગયો છે. હવે આપણે બોલ્સ, નાના નાના બોલ્સ વાળી લઈશું. હવે આપણે આમાં થોડોક માવો લઈ અને નાના નાના આટલા આટલા બોલ્સ વાળી લેવાના છે.
આ રીતે આ રીતે બધા બોલ્સ વાળી લઈશું. બોલ્સ વાળી લીધા છે. બટાકાવડા માટે મસાલો બનાવીશું, જે સ્પ્રિંકલ કરીશું ડુંગળીના ભજીયા પર અને બટાકાના ભજીયા પર. એક ચમચી કાશ્મીરી લાલ મરચું લઈ લઈશું. અડધી ચમચી મરી પાવડર લઈશું. હવે એમાં પાંચ ચમચી સંચર એડ કરીશું. અડધી ચમચી ચાટ મસાલો એડ કરીશું. હવે આ બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. આ રીતે મસાલો આપણે રેડી કરી લીધો છે. હવે આપણે બનાવી લઈશું બેટર. એના માટે આપણે બેસન લઈ લઈશું. તો અહીં આગળ બે કપ મેં બેસન લઈશ, કપ બેસન લઈશું. હવે આપણે ત્રણ ચમચી ચોખાનો લોટ લઈશું. હવે એમાં થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું આપણે. પાંચ ચમચી જેવી હળદર એડ કરીશું. થોડી હિંગ એડ કરીશું. હવે બધું મિક્સ કરીને આપણે સરસ એવું બેટર બનાવી લઈશું. પાણી એડ કરતા જઈશું થોડું થોડું અને સરસ બેટર બનાવી લઈશું. તો ચોખાનો લોટ એટલે એડ કરવાનો, ભજીયામાં તેલ બહુ ના ભરાય. આપણું બેટર આ રીતનું રાખીશું. હમણાં થોડીક વાર હવે હવે દસ મિનિટ રેસ્ટ આપીશું એને. આપણે બ્રેડ પકોડા માટે બ્રેડ લઈ લીધી છે અને હવે પૂરણ ભરીશું. તો પહેલાં આપણે શેઝવાન ચટણી એડ કરીશું. હવે આપણે બધે લગાડી લઈશું એને. આ રીતે બધે લગાડી લેવાની. હવે બટાકાનો માવો ભરી લઈશું આપણે આ રીતે. હવે એની પર આપણે બીજી બ્રેડ મૂકી દઈશું. હવે આપણે કટ લગાડી લઈશું બ્રેડને. આપણે બ્રેડ પકોડા માટે નાના નાના પીસ કરવાના છે. આપણે નાના પીસ કરીશું આ રીતે. ચાર પી એક બ્રેડમાં ચાર પીસ કરીશું આ રીતે. આ રીતે આપણે બ્રેડ પકોડા રેડી કરી દીધા છે. હવે તરવા માટે આપણે તેલ લઈ લઈશું. તો તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે તરી લઈશું. હવે આપણે પાણી એડ કરીશું થોડુંક, તો થીક બેટર લાગે છે એટલા માટે પાંચ ચપટી સોડા એડ કરીશું. બધું મિક્સ કરી લઈશું સરસ. આ રીતનું આપણે બેટર રાખીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે બ્રેડને કોટ કરી લઈશું અને અંદર એડ કરી દઈશું. આ રીતે આપણે બધી બ્રેડ અંદર એડ કરી દઈશું. હવે પલટાઈ લઈશું આપણે. બ્રેડ પકોડા તરાઈ ગયા છે. હવે તેલની તારીને આપણે બધા લઈ લઈશું પ્લેટમાં. હવે પ્લેટમાં કાઢી લઈશું આપણે. હવે આપણે મરચાંના ભજીયા તળી લઈશું. તો આ રીતે ડીપ કરી અંદર એડ કરી દઈશું. હવે પલટાઈશું આપણે.
અને ધીમા તાપે તરાવા દઈશું. હવે આપણા મરચાંના તરાઈ ગયા છે, હવે કાઢી લઈશું આપણે પ્લેટમાં. હવે આપણે ડુંગળીના તરી લઈશું. આ રીતની ડુંગળીની સ્લાઈસ કરી હતી ને એ રીતે ધીમા તાપે આપણે એને તરાવા દઈશું. આ રીતે ડીપ કરી લઈશું અને તરાવા દઈશું. હવે આ ડુંગળીના ભજીયા આપણે ધીમા તાપે તરાવા દઈશું, જેથી ડુંગળી આપણી ચડી જાય. હવે આપણે પલટાઈ લઈશું. હવે આપણા ડુંગળીના તરાઈ ગયા છે, હવે કાઢી લઈશું આપણે પ્લેટમાં. જોઈ શકો છો ડુંગળીના ભજીયા કેટલા સરસ ફૂલ્યા છે આપણા. હવે પ્લેટમાં લઈ લઈશું આપણે. હવે ડુંગળીના ભજીયા પર આપણે મસાલો સ્પ્રિંકલ કરીશું. મસાલાથી સરસ ભજીયા આપણા લાગે. હવે આપણે બટાકાવડા કરી લઈશું, તો બેટરમાં ડીપ કરીને અંદર એડ કરી દઈશું. હવે પલટાઈ લઈશું આપણે અને ધીમા તાપે આપણે થવા દઈશું એને. હવે આપણા બટાકાવડા તરાઈ ગયા છે, હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. હવે બટાકાના ભજીયા તળી લઈશું આપણે. હવે આપણે પલટાઈ લઈશું. આપણી બટાકા પૂરી સરસ તરી ગઈ, ફૂલી ગઈ છે સરસ. આ દઈશું જેથી આપણા બટાકા ચડી જાય અંદર સુધી. હવે આપણા બટાકાના તરાઈ ગયા છે, હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. હવે આપણા તરાઈ ગયા છે, હવે મસાલો સ્પ્રિંકલ કરી લઈશું આપણે ઉપરથી. હવે આપણે સર્વ કરી લઈશું. આપણે બધા ભજીયા તરાઈ ગયા છે. હવે આપણે બટાકા પૂરી લઈ લઈશું. હવે બટાકાના ભજીયા લઈ લઈશું આપણે અને ડુંગળીના ભજીયા લઈ લઈશું. અહીંયા મરચાંના ભજીયા મૂક્યા છે અને બ્રેડ પકોડા લઈ લઈશું આપણે અને ચટણી સાથે આપણે સર્વ કરીશું. ચાર ટાઈપના ભજીયા બનીને રેડી થઈ ગયા છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં. અને આ ચટણીની રેસીપી આગળ શેર કરેલી છે.